નમસ્કાર દર્શકો, Lokmanchમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે એક એવો વિષય લઈને આવ્યા છે, મને લાગે છે કે એની ચર્ચા પણ આપણે બધા જ પોતાની રીતે કરતા હોઈએ છીએ અને એક મુદ્દો એવો કે જેમાં વિશ્લેષકો સાથે પણ આની ચર્ચા થવી જોઈએ. કોઈ પણ રાજકીય પક્ષ એ જીતવા માટે ચૂંટણી લડતો હોય છે અને એની સાથે સાથે પક્ષની રચના પણ થતી હોય છે. એ પક્ષની રચનાની અંદર પણ નેતાઓ પણ જરૂરી છે, કાર્યકર્તા જરૂરી છે, એની આઈડિયોલોજી જરૂરી છે. આ બધાની સાથે સાથે મહત્ત્વની વાત એ આવે છે, ચર્ચા સતત એ થતી હોય છે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે મત લેવા માટે પોસ્ટરમાં નેતા હોય છે અને પાયામાં કાર્યકર્તા હોય છે. જે પાર્ટી પાસે પોસ્ટરમાં નેતા એક લેવલના અને પાયામાં કાર્યકર્તા પણ એ સંખ્યામાં, ત્યારે જઈને તેમને સફળતા પોતાની ધારી હોય તે પ્રમાણે મળે છે. આજે ચર્ચા એ જ કરવી છે કે પોસ્ટરમાં નેતા અને પાયામાં કાર્યકર્તા, નેતાઓના પ્રશ્નો, નેતાઓની સમસ્યાઓ અને કાર્યકર્તાઓ જે પાયાના કાર્યકર્તા છે તે લોકોની સફળતા અને તે લોકોની સમસ્યાઓ. આ વાતની ચર્ચા કરવા માટે મારી સાથે હાજર છે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ અને પ્રશાંતભાઈ ગઢવી. આ બંને બહુ જ સિનિયર રાજકીય વિશ્લેષકો. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમ કાર્યક્રમમાં. જયેન્દ્રભાઈ, સૌથી પહેલા હું પૂછીશ આપને કે પોસ્ટરમાં નેતા અને પાયામાં કાર્યકર્તા, કોઈ પણ રાજકીય પક્ષને જ્યારે ટોપ પર આવવું છે, એક લેવલથી આગળ વધવું છે અથવા તો જે તે મત વિસ્તારમાં જીતવું છે, ત્યારે તેના પોસ્ટરમાં એક પ્રભાવી નેતા, એક દબંગ નેતા, એક ધાર્મિક ઇમેજ વાળી નેતા, અલગ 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 પ્રકારના નેતાઓના જે પ્રકારો છે, પરંતુ નેતાનો એક પોસ્ટરમાં એક નેતા જોઈએ છે, એક કરતા વધુ નેતા પણ હોઈ શકે છે. તો પોસ્ટરમાં રહેલો નેતા એ કેટલો મતદાતા ઉપર પ્રભાવ પાડતો હોય છે?
સો ટકા સૌથી મોટી અસરકારકતા એ નેતાની ફોટા પર હોય છે. એનું કારણ છે, મને યાદ છે કે ભાજપ જ્યારે સત્તામાં નતું ત્યારે એમની જોડે પોસ્ટર પર બે જ નેતા હતા અને સૂત્ર પણ એક જ ચાલતું હતું કે અટલ અડવાણી કમલ નિશાન માગ રહા હૈ હિન્દુસ્તાન. એ વખતે કવિ હૃદય તરીકે રૂડું હૃદય ધરાવતા અટલજીના ફોટા પર લોકોને સૌમ્ય એમનું જે હૃદય દ્રાવક એમનો ચહેરો હતો એના કારણે એ એક એટ્રેક્શન ઊભું કરતું હતું અને અડવાણીજીનું એક એક થોડી કોર હાર્ડકોર નેતા તરીકે એક ઇમેજ ઊભી થયેલી હતી.
હમ
એના કારણે પ્રજામાં એક વર્ગ ધીરે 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 ઊભો થયો બીજેપી તરફ ગયો અને બીજેપી થોડી થોડી સત્તા પર તરફ ગઈ. એની સામે તમે જુઓ કે જૂના જમાનામાં એટલે નહેરુજી પછી ઇન્દિરાજીની જે ડાયનેમિક પર્સનાલિટી બની, એમના બોક્સ હતા, એમની પ્રભાવશાળી સ્પીચ હતી અને ફક્ત ને ફક્ત ઇન્દિરાજીના પીક પર, એમના ફોટા પર કોંગ્રેસ ઘણા વર્ષો સુધી સત્તામાં રહી, એમની એક અસરકારકતા બતાવી, આયર્ન લેડી, લોખંડી મહિલા તરીકે એક સ્થાન આપ્યું.
હમ
અને ત્યાર પછી નરેન્દ્રભાઈ આવ્યા પછી આખો પિક્ચર બદલાઈ ગયું. જેમ કે પહેલા પિક્ચર, નાના પિક્ચરો આવતા, એના કોઈ ટ્રેલરો બનતા નતા, મૂવી બનતા ત્યારે એનું પોસ્ટર બેનર બનાવવામાં આવતું હતું અને પેન્ટર એને લાઈવ બનાવતો.
હમ
જ્યારે ડ્રોઈંગ કરીને મૂકે ત્યારે એવું લાગે કે કંઈક લાઈવ બનાવ્યું છે. એવા લાઈવ ફોટોમાં નરેન્દ્રભાઈએ સૌથી વધારે મોટી ઇમેજ ઊભી કરી અને એનું કારણ એ હતું કે એમની પર્સનલ વ્યક્તિગત ઇમેજ, એ કયા કપડાં પહેરે છે, કયા ચશ્મા પહેરે છે, શું પહેરે છે, કયા એંગલથી એંગલથી પીક આપે છે, આ બધી વસ્તુને પર્સનલી બહુ ધ્યાન રહેતા હતા અને એમની એ એમની ઇમેજ ઊભી કરવામાં બહુ જ મોટી રીતે બહુ બહુ ખૂબ સફળ રહ્યા.
હમ
અને એના કારણે લોકોને એવું લાગ્યું કે આ વ્યક્તિમાં કંઈક કરિશ્મો છે.
હમ
ગુજરાત મોડેલનું નામ આપ્યું ઇન્ડિયામાં, ગોવાની જે રાષ્ટ્રીય કારોબારી પછી એમને વડાપ્રધાન તરીકેના ઉમેદવાર તરીકે પબ્લિશ કર્યા. It is one type of pre planning કે ભાઈ પ્રજાને જે વસ્તુ જોઈએ છે એ પોસ્ટર પરનો નેતા તો નરેન્દ્રભાઈ છે, ભાજપના શીર્ષસ્થ નેતાઓએ સ્વીકાર્યું. બાકી સિનિયર મોસ્ટ તરીકે બધા અડવાણીજી, મુરલી મનોહર જોશીજી, બધાના નામ ચાલતા હતા કે વડાપ્રધાનમાં આ બધાના નામ છે. રાજનાથસિંહનું ક્યાંક નામ ચાલતું હતું, નીતિન ગડકરીનું ચાલતું, પણ કરિશ્માઈ નેતા તરીકે પોસ્ટર પરના સૌથી પ્રભાવશાળી નેતા તરીકે જ્યારે નરેન્દ્રભાઈ આવ્યા અને એ જે રીતે સભાઓ કરી, એમને નેતાગીરી કરી, એના કારણે ભાજપ સત્તામાં આવ્યું અને એનો મોટો એડવાન્ટેજ બીજેપીને મળ્યો. એની સામે એની જોડે જોડે કાર્યકર્તાઓની ફોજ પણ આવી. એમ કહેવાય ને કે મોર પીછાથી રળિયામણો છે.
હમ
તમારી જોડે સારો નેતા હોય, નેતા તો ઘણી બધી પાર્ટીમાં સારા છે, પણ તમારી જોડે જો કાર્યકર્તાઓની ફોજ ના હોય તો તમે યુદ્ધ નથી જીતી શકતા. અને યુદ્ધ એટલે
જયેન્દ્રભાઈ, કાર્યકર્તાઓ, જયેન્દ્રભાઈ જયેન્દ્રભાઈ કાર્યકર્તાઓની વાત કરીશું આપણે. અત્યારે શરૂઆત કરીએ છીએ પોસ્ટરના નેતાની. આજ વિષય પર અગેન પ્રશાંતભાઈ, પોસ્ટરમાં નેતા, નેતાનો ફોટો એ એ એ કેટલો પ્રભાવ પાડતો હોય છે? કાર્યકર્તાઓની તો વાત કરીશું જ, કારણ કે પાયામાં તો કાર્યકર્તા જ હોય છે, પરંતુ પોસ્ટરમાં રહેલા નેતા એ મતદાન ઉપર, મતદારો ઉપર કેટલો પ્રભાવ પાડતો હોય છે?
આમ તો કોઈ પણ રાજકીય પક્ષ કાર્યકરોથી જ બનેલો હોય છે અને નેતા કોઈ દિવસ બનતો નથી. કાર્યકરની કારકિર્દી નેતા સુધી પહોંચે છે.
Good ગુડ
એટલે હવે એ નેતા જે પોસ્ટ, અત્યારના પોસ્ટરોની વ્યાખ્યા અને પહેલાના પોસ્ટરોની વ્યાખ્યા બહુ જ અલગ છે. કારણ કે હું તો બહુ હવે જોતા હોઈએ કે નોર્મલી હવે કેવું થયું છે કે બે જણથી બનેલો જે દેશ પ્રદેશ છે અને પક્ષ છે, એમને ડાયા અને સારા લાગવા માટે આપણે પોસ્ટર એવું જ બનો ખાલી એ બેના ચહેરા હોય.
ડેફિનેટલી જે પોસ્ટરના એટલે નેતા જે પિક્ચરમાં હોય છે તો કઈ વિચારધારા નથી બદલાતી. માણસ રોડ ઉપર જતો એને પોસ્ટર જોવે તો એ પોસ્ટરના ફોટાથી એ વિચારધારા નથી બદલી શકતો કે મારે આને વોટ આપવો જોઈએ, આનું પોસ્ટર સારું છે અથવા નેતા પ્રભાવશાળી છે. પણ એ પોસ્ટરનો એક મિનિંગ એવો છે એકચ્યુઅલી જોવા જાવ તો ગ્રાઉન્ડ ઉપર કે પોસ્ટરો માત્ર ને માત્ર રાજકીય પક્ષને બહાર લાવવા માટે હોય છે, રાજકીય પક્ષની છબીને લાવવા માટે હોય છે. હવે એ રાજકીય પક્ષને બજારમાં મૂકવા માટે કયા નેતા કેટલો પ્રભાવશાળી છે, તમે આપણે તો ગુજરાતમાં તો બહુ જ પોસ્ટરનું ચલણ બહુ ઓછું છે, પણ મહારાષ્ટ્રની અંદર તમે જાઓ, રાજસ્થાનની અંદર જાઓ તો હાર્દિક બધાઈયા શુભકામનાઓમાં પચાસ પચાસ ફોટા લાગેલા હોય છે.
ઇવન ઇવન સાઉથ ઇન્ડિયામાં, દક્ષિણ ભારતમાં પણ પોસ્ટરો એટલું જ મહત્વ ધરાવે છે.
હું એને જ એકચ્યુઅલી સાચું પોસ્ટર માનું છું, કારણ કે કાર્યકર્તાઓનું સાચું મોટિવેશન જ એ પોસ્ટરો છે. બાકી તો કાર્યકર્તાઓના નામ ના કાર્યક્રમોમાં પેલા પત્રિકાઓમાં હોય છે અને મોટા બે નેતાઓને ખુશ કરવા માટે આવું બધું કરવામાં આવતું હોય છે. જ્યારે ત્યાં પચાસ માણસોના ફોટા હોય, એમના નીચે નામ લખેલા હોય, મંડળ પ્રબંધક, ફલાણા પ્રબંધક, પણ એ લોકોને સાચું મોટિવેશન કે ભાઈ હું અહીંયા બી છું તો કાલે ક્યાંક બીજે બી હઈશ અને મારી પાર્ટીમાં મારી ગણતરી છે. જે અત્યારે પોસ્ટર બોય, પોસ્ટર હવે શું છે, ગુજરાતમાં પોસ્ટર વોરની જેમ લાગી ગયા છે. એકબીજાની સામે પોસ્ટર થી એકબીજાને નીચા પાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે, એટલે એ પોસ્ટર વોરમાં કન્વર્ટ થઈ ગયું છે. બાકી ગુજરાતમાં શું થાય છે કે જે માનો કે કોંગ્રેસ, હા હવે તમે એક પહેલો જ સવાલ પ્રસ્તાવના વિષયમાં હતી કે કાર્યકર્તાઓ જેમાં હોય છે, પોસ્ટરમાં હોય ના હોય, આપણે કહીએ છીએ કે કોંગ્રેસમાં સ્ટેજ ઉપર નેતા વધારે હોય છે અને નીચે કાર્યકરો ઓછા હોય છે, એટલે ભઈ એનું અધપતન ચાલુ થયું છે. એ જ રીતે અહીંયા તમે આવો તો ભાજપમાં મોવડી મંડળ નક્કી કરે સ્ટેજ ઉપર કેટલાય બેસવું, કોને બેસવું, હાર કેટલાને પહેરાવાના છે સ્ટેજ ઉપર, કેવી રીતે પહેરાવાનો છે, એની આખી એક સિસ્ટમ હોય છે અને નીચે કાર્યકર્તાઓની ફોજ વધારે હોય છે. યસ, છેલ્લે પાયામાં કાર્યકરો જ હોય, પણ આજના પાયાના કાર્યકરોને ખોટું એટલે લાગે છે કે ખાલી પોસ્ટર ચિપકાવા પૂરતા સીમિત થઈ ગયા છે. એટલે પાર્ટીમાં બીજું બધું એમનું કંઈ છે કે નહીં ખબર નથી. પોસ્ટર બે જ વ્યક્તિના લાગવાના છે અને પોસ્ટર લગાડનારની પાર્ટીમાં કોઈ વેલ્યુ નથી રહી, એટલે આખો સમય બદલાઈ ગયો છે. પણ પોસ્ટર સુધી પહોંચવા માટે અમિતભાઈ શાહ જેમ કહે છે ને કે સંઘવી હાઈસ્કૂલના એક બૂથમાં બૂથ પેલા તરીકે કામ કર્યું હોય અને પછી આ લેવલે પહોંચ્યા છે, તો એ જે રસ્તો એમને જ્યારે જે મળ્યો છે, એ પછી અડવાણીજી હોય, વાજપેયીજી હોય, એમના માર્ગદર્શન હેઠળ એ જે આખો રસ્તો કારકિર્દી મળી છે, જે મેં વાત કરી કે કાર્યકર્તાની કારકિર્દી નેતા હોય છે, એ અમિતભાઈને જે મળી, એ અમિતભાઈ નીચે કેટલા કાર્યકરોને આ કારકિર્દી તરફ જેને કહેવાય ને કે મેન્ટરિંગ કરી અને એ લેવલે પહોંચાડતા હોય છે, એ મહત્વનું છે. બાકી પોસ્ટર ક્યારેય વોટમાં કન્વર્ટ થતા નથી, પોસ્ટરથી કોઈ ઇમેજ બનતી નથી. પોસ્ટર માત્ર ને માત્ર રાજકીય પક્ષની એક આઈડેન્ટિટી આપે છે કે આપણી સામે આ એક પાર્ટી પણ ઊભી છે.
ઓકે જયેન્દ્ર, પોસ્ટરમાં જે જોવા મળ્યું છે કે પાર્ટીનો સ્થાપક અથવા તો પાર્ટીનો જે કદાચ કદાચ પેલો શબ્દ લાગશે, પરંતુ પાર્ટીમાં જે મેઇન સ્પોન્સર, આ બધાની વચ્ચે ખરેખર ક્રાઉડ પુલર વ્યક્તિઓના ફોટા, એ નેતાના ફોટા, એ પ્રભાવ. પ્રશાંતભાઈએ કીધું, ચાલો એમનો વિચાર છે કે પોસ્ટરમાં આવેલા ફોટા એ ક્યારે મતદાર ઉપર પ્રભાવ પાડતા નથી, પરંતુ ક્યાંક ક્રાઉડ પુલર લીડર હોય જે વધુ એના ફેસથી, કારણ કે ઘણી વખત મતદાન થતું હોય છે તો મતદાનના અલગ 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 પ્રકાર હોય છે કે ભાઈ આના કારણે મતદાન આપણી ફેવરમાં થઈ શકે, આ કારણ હોય, આ કારણ હોય, આ કારણ હોય, ઘણા બધા કારણોની વચ્ચે એક ફેસ વેલ્યુ વાળો લીડર. પરંતુ ઘણી જગ્યાએ અગેન મારે કમ્પેરિઝન જોઈએ છે, આપ બહુ આટલા અભ્યાસુ છો, કમ્પેરિઝન મારે કરાવી છે આપની પાસે. જો ગુજરાતની વાત કરીએ, સમગ્ર ભારતની વાત આપણે બાજુમાં મૂકીએ, તો ગુજરાતમાં મુખ્ય ત્રણ પક્ષ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. આ ત્રણેયની અંદર જે પ્રમાણે એમણે ઈશારો કર્યો પ્રશાંતભાઈએ કે કોઈ પણ એક બે વ્યક્તિઓના ચહેરા બતાવવા, આની સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આના પોસ્ટરના રહેલા નેતાઓની પણ વાત કરશો જરા?
આમાં આમાં બે દેવાંગભાઈ, એક વસ્તુ છે કે પહેલા કોંગ્રેસના નેતાઓના પોસ્ટર આવતા હતા. કોંગ્રેસને સશક્ત બનાવનાર Madhavsinh Solanki one forty eight seat સુધી બી લઈ ગયેલા.
હમ
એ માધવસિંહભાઈના ફોટા પ્રબોધભાઈ રાવલ હતા, દીનાભાઈ દરજી હતા, મહંત વિજયદાસજી હતા. આ બધા કોંગ્રેસના સિનિયર મોસ્ટ નેતાઓના પોસ્ટરોમાં ફોટા લાગતા હતા અને કોંગ્રેસના એક આગેવાન તરીકે ગુજરાતના એસ્ટાબ્લિશ થયેલા હતા. સમય બાદ જે રીતે માધવસિંહભાઈની વિરુદ્ધ આંતરિક વિખવાદના કારણે, આંતરિક અસંતોષના કારણે જે કંઈ ઘટનાઓ બની ને ત્યાર પછી કોંગ્રેસની જે પરિસ્થિતિ આવી, ત્યાર પછી અહેમદભાઈ આવ્યા. અહેમદભાઈ કોઈ જગ્યાએ પિક્ચરમાં નથી આવ્યા, તથા ગુજરાતના એકદમ કેન્દ્રીય મોટામાં મોટા નેતા તરીકે અહેમદભાઈની એક કોંગ્રેસમાં ઇમેજ સમગ્ર દેશમાં ઊભી થઈ.
હમ
એટલે બે વસ્તુ બને છે કે તમારી તમે કઈ રીતે નેતાગીરીમાં તમારી ઇમેજ ઊભી કરો છો. જો નરેન્દ્રભાઈની બે હજાર એકની ઇમેજના કારણે સમગ્ર દેશમાં, જેમ પ્રશાંતભાઈએ કીધું કે ફોટાથી મતદાર નથી થતો, પણ એક વસ્તુ નક્કી છે કે બે હજાર એક પછી જેટલા લોકો ગુજરાત બહાર આઉટ સ્ટેટમાં ગયા છે એ લોકોને ગુજરાતી તરીકે જ્યારે બી વાત આવે ત્યારે પહેલા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે યાદ કરતા હતા, એમને જે કંઈ કરેલું એની કામગીરીને યાદ કરતા હતા.
હમ
એટલે બેઝિકલી એવું થાય છે કે તમારી કોઈ પણ તમારા પિક્ચર જોડે, તમારા વ્યક્તિત્વ જોડે ક્યાંક ને ક્યાંક કેટલીક એવી વસ્તુ કુદરતી જોડાઈ ગયેલી હોય છે કે જેના કારણે તમારી ઇમેજ આમ જનતામાં બહુ જ બહુ હાઈ લેવલના નેતા તરીકે એસ્ટાબ્લિશ થાય છે અને એ તમારે લાંબો સમય સુધી જો તમે એ પ્રમાણે કામગીરી કરી હોય તો એ લાંબો સમય સુધી રહે છે પણ ખરી.
ઓકે જયેન્દ્રભાઈ, આ જ વાતને આગળ વધારીએ. પ્રશાંતભાઈ, જે પ્રમાણે જોયું કે કાર્યકર્તાઓની વાત કરીએ આપણે, હવે પક્ષના નેતાઓ પોતાના પોસ્ટર, તમે કીધું એ પ્રમાણે કે એટલી બધી અસર નથી કરી, ચલો ફાઇન, એની ફેસ વેલ્યુને એનકેશ કરવાનો કદાચ પોલિટિકલ પાર્ટીના મનમાં એ વિચાર હોય, પરંતુ હવે કાર્યકર્તા ઉપર આવી જાય, કારણ કે એક વસ્તુ બહુ ચોક્કસપણે છે કે કાર્યકર્તા વગર, કાર્યકર્તાના પ્રયાસો વગર બધા જ નેતાઓ હેન્ડીકેપ છે. આ કાર્યકર્તાઓ જે પાયાના કાર્યકર્તાઓ છે, એ કાર્યકર્તાઓને જો કેટેગરાઇઝ કરવા હોય તો કઈ રીતે કરી શકાય? જે મને લાગે છે એ પ્રમાણે અમુક કાર્યકર્તાઓ જે અપેક્ષા વગર જ કાર્યકર્તા હોય છે, અમુક હોય છે કે જે ફક્ત ચૂંટણી સમયે જ એક્ટિવ થાય છે, એ ચૂંટણી પતી ગઈ એના પછી એમને ક્યારે કોણ નેતા હતો, કોના માટે મત માગે એની જોડે કોઈ જ લેવા દેવા નથી. ચુસ્તપણે વિચારધારાનું પાલન કરનારા એવા પણ કાર્યકર્તાઓની એક આખી ફોજ છે, અને જે તે નેતા છે એનાથી પ્રભાવિત થયેલા નેતાઓ, કાર્યકર્તાઓની આખી ફોજ હોય છે. આ પાયાનો કાર્યકર્તા આપે ઘણી બધી ચૂંટણી ગ્રાઉન્ડ ઉપર પણ જઈને જોયેલી છે, ઘણી વખત એનું વિશ્લેષણ પણ કર્યું છે. કાર્યકર્તાઓને કેટેગરાઇઝ કઈ રીતે કરી શકાય પાયાના કાર્યકર્તાઓને?
જેવી રીતે ઓર્ગેનાઇઝેશનમાં મેનેજમેન્ટ ટ્રેનિંગ, ફિલ્ડ એક્ઝિક્યુટિવ અને મિડલ મેનેજમેન્ટ અને ટોપ મેનેજમેન્ટ, તે રાજકીય પક્ષો જ્યારે પણ કાર્યકરોને અંદર લે છે તો એનું આખું એક એક રોડમેપ આપવો પડે કે પાયાની એક પરિસ્થિતિ પ્રમાણે તમારે ટ્રેનિંગ લેવાની છે, જેમાં શું કામ કરવાના છે, એના અનુભવના આધારે પછી તમે કેટલા કેપેબલ થાવ છો, કાર્યકર્તાની કેપેબિલિટી અને પાર્ટીની પ્રસિદ્ધિ, એ બેના આધારે તમારે એમાંથી નેક્સ્ટ લેવલે ક્યાં જવાનું છે.
હમ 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 હમ
જે મેં કીધું કાર્યકર્તા કારકિર્દી, તો એનો આખો એક રોડમેપ તમારે પહેલા દિવસથી આપવો પડે.
હમ
બની બેઠેલા નેતા નહીં, અત્યારે જેમ બની બેઠેલા બધા નેતા તમે જે વાત કરી રહ્યા છો, એ બની બેઠેલા નેતા ન તો કોઈને મોટિવેટ કરી શકશે, ન તો કોઈને કંઈક મેન્ટરી એટલે આપી શકશે. એ લોકો માત્ર પોતાના સ્વાર્થ માટે આવે છે. જ્યારે કાર્યકર્તા એક સીડી ચડે. આજે રાજકારણને કેમ આપણે કારકિર્દી ના બનાવી શકાય? આપણા દેશમાં રાજકારણની વ્યાખ્યા બદલાઈ ગઈ છે એટલે કોઈ રાજકારણમાં જોડાવા તૈયાર નથી. બાકી રાજકારણને કારકિર્દીની દ્રષ્ટિએ પણ જોવું જોઈએ. તો મેં જેમ કીધું પહેલા મેનેજમેન્ટ ટ્રેનિંગ કે પ્યોર ગ્રાઉન્ડ વર્ક, કે ભાઈ કાર્યકરો બની અને જનતાની અપેક્ષા શું હોય છે, જનતાના સવાલો શું હોય છે.
પ્રશાંત, આપનો અવાજ અવાજ મ્યુટ થઈ ગયો છે.
હવે આવે છે અવાજ? મારો અવાજ આવે?
યા, હવે હવે આવે છે.
એટલે કાર્યકર્તાઓને એક આખો રોડમેપ આપવો પડે, મેનેજમેન્ટ ટ્રેનિંગ, પછી ફિલ્ડ સ્ટાફ અને મેનેજ મિડલ મેનેજમેન્ટ, એ રીતે સ્ટેપ બાય સ્ટેપ એના માઇલસ્ટોન શું છે, તો અને તો જ કાર્યકર્તાને ખબર પડશે કે નેતા બન્યા પછી પણ મારી જવાબદારી શું રહેશે.
હમ
આજે કંપનીના સીઈઓ, આજે આપ પોતે ચેનલ હેડ છો, પણ આપે ક્યારેક એકદમ સ્તર ગ્રાઉન્ડ સ્તર ઉપર કેમેરામેનની પણ ભૂમિકા ભજવી છે, આપે ક્યારેક એકદમ રિપોર્ટિંગનું પણ કામ કરેલું છે, ત્યારે તમે આજે બેઠા બેઠા સીઈઓ બનીને કામ સારી રીતે પરફોર્મ આપી શકો છો કે ભાઈ મને નીચેની વાસ્તવિકતા ખબર છે. એવી રીતે ઉપર બનેલો નેતા હાવ જો બની બેઠેલો હોય એને ખબર જ નથી કે જનતા અને રાજકારણ વચ્ચેનો શું ભેદ છે, શું અપેક્ષા હોય છે. પણ નેતા બનવા માટે બધા જ સ્તરેથી પસાર થવું પડે તો અને તો જ તમે કાર્યકર બની શકશો. જો તમે કાર્યકરમાંથી નેતા બન્યા હશો તો કાર્યકરો તમારા માટે બની શકશો, પક્ષ માટે બની શકશો. પણ જો તમે ડાયરેક્ટ નેતા બન્યા હશો તો તમે ન નેતા બની શકશો, ન કાર્યકર્તા બની શકશો. તો ત્યાં તમારા રાજકીય પક્ષની આખી વ્યાખ્યા બદલાઈ જાય છે. એટલે તો તમે તમારા રાજકીય પક્ષ માટે શું યોગદાન આપો છો તમારા અંગત સ્વાર્થ સિવાય, એના જેવી વાત છે. એટલે ઓવરઓલ છે ને, આ જે તમે સ્તર અને કેટેગરી કીધી, તો ડેફિનેટલી સૌથી પહેલી તો એની એક જવાબદારી કે પક્ષની વિચારધારા, રાજકીય પક્ષ વિચારધારાથી બને છે. માણસે રાજકીય પક્ષમાં જોડાવવું હોય ને તો પેલા વિચારધારાને જોડાવવું પડે, એ વિચારધારાને એને સમજવી પડે. મારે અત્યારે હું બ્લેન્ક છું, બરાબર, હું વિશ્લેષક છું, હું નાગરિક છું, હું કોઈ પક્ષમાં નથી, પણ મારી પોતાની અંગત વિચારધારા કયા પક્ષ સાથે કેવી રીતે મેચ થાય છે અને મારે આગળ મારો રોડમેપ બનાવવો હોય આવનારા દસ વીસ પચીસ વર્ષનો, તો એ રીતે જ પછી જોડાવવું હોય અને એને પછી મારે વફાદાર જ રહેવું પડે. પછી એમાં અત્યારના સ્વાર્થી રાજકારણની જેમ અહીંથી અહીં અહીંથી હું ન જઈ શકું તો અને તો જ. એટલે આ રીતે તમારે ધીમે ધીમે આખું પિરામિડ તૈયાર કરવું પડે. પિરામિડનો જી
ઓકે ફાઇન. ઓકે જયેન્દ્રભાઈ, અહીંયા જે વાત કરી કે કાર્યકર્તાઓ છે વિચારધારા સાથે એમને જોડવા પડે, નહીં કે ફક્ત નોંધાયેલા કે પાંચ રૂપિયા કે દસ રૂપિયા કે પચીસ રૂપિયા કે પચાસ પૈસા પચાસ રૂપિયા આપીને એ લોકો જે પક્ષના મેમ્બર તરીકેની જે પહોંચ ફળાવે છે એ નહીં. એક આનો બહુ બહુ સરસ એક ઉદાહરણ છે બે હજાર ચૌદમાં, કારણ કે ગ્રાઉન્ડમાં હું પોતે ગયો હતો જ્યારે પરેશ રાવલ, હિંમતસિંહ પટેલ અને જો હું ભૂલ ન કરતો હોઉં તો સમ નાયક અથવા તો આમ આદમી પાર્ટીમાંથી એક ઉમેદવાર ઉભા હતા, જેમને પછી ગોવાના સોંપી દીધું. અને બે હજાર ચૌદમાં, પ્રશાંત નામ ભૂલી ગયો છું, આમ આદમી પાર્ટીના ઉમેદવાર કોણ હતા આમ આદમી પાર્ટીમાં બે હજાર ચૌદમાં?
જે
આમ આદમી પાર્ટીના હું જયારે ના મેવાડા, નો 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 જ્યારે હું ગયો ને, આ એક બહુ સરસ વિષય મારે આપ બંને સાથે શેર કરવો છે, દર્શક મિત્રો સાથે પણ આ શેર કરવો છે.
હા, મેવાડા, મેવાડા જે જે
હું એ દિવસે ત્રણે ત્રણ કાર્યાલય ઉપર ગયો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર ગયો હતો, કોંગ્રેસના કાર્યાલય ઉપર અને આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર. જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર ગયો ને ત્યારે લગભગ દસ વીસ લોકો બેઠા હતા અને એ લોકો બેસીને બંને, હું એક્ઝેક્ટ ઇલેક્શનના આગલા દિવસની વાત કરું છું, ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસના કાર્યાલય ઉપર સંખ્યામાં થોડીક ઉન્નીસ બીસનો ફરક હતો, પરંતુ સારી એવી સંખ્યામાં લગભગ ત્રણસો ચારસો કાર્યકર્તાઓનું ગ્રુપ હતું, પરંતુ બધા જ લોકો ચા પાણી નાસ્તામાં હતા. આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં હું જ્યારે ગયો તો લગભગ પંદર વીસ લોકો બેઠા હતા, પંદર વીસ યુથ હતું અને બધા જ લોકો નીચે એ એ ફ્લોર પર બેસી અને મતદાર યાદીઓ જોઈ જોઈને એ લોકો ટીક કરતા હતા. એટલે મેં એમને પૂછ્યું, મેં કહ્યું શું ટીક કરી રહ્યા છો? ત્યારે એમણે કીધું કે અમારા જેટલા જોડાયેલા એટલે કે નોંધાયેલા એમના સભ્યો છે, એ લોકોનું અમે ટીક કરીએ છીએ, જેથી કરીને કાલે મતદાનમાં અમારું સારું મતદાન થઈ શકે. આ બંનેને હું જણાવી દઉં કે મેં પૂછ્યું એ લોકોને કે કેટલા નોંધાયા છે આપના સભ્યો. અમદાવાદ પૂર્વ લોકસભાની વાત કરું છું. અમદાવાદ પૂર્વમાં એ લોકોના એક લાખ સભ્યો નોંધાયેલા હતા, જે પૈસા આપીને. અને વિથ ઓલ સરપ્રાઈઝ, જ્યારે રિઝલ્ટ આવ્યું ને ત્યારે દસ હજારથી ઓછા મત મળ્યા હતા આમ આદમી પાર્ટીના ઉમેદવારને. નાવ સેમ ક્વેશ્ચન જયેન્દ્રભાઈ, કાર્યકર્તાઓને કન્ટિન્યુ રાખવા, જાહેર સભામાં દેખાતા કાર્યકર્તા અને ઇલેક્શનના દિવસે, વોટિંગના દિવસે ખરેખર દિલથી કાર્યકર્તા કાર્યકર્તાઓ, આ ડેવલપ કરવામાં જે આખી કેડરની કેડર જતી રહે છે, પેઢીની પેઢી જતી રહે છે, એની કમ્પેરિઝન મારે બીજેપી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની આપની પાસે સાંભળવી છે.
જી જી દેવાંગભાઈ, આમાં હું આ મેટરમાં એક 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 દાખલો હું વેસ્ટ બેંગાલનો આપવા માંગીશ.
હમ
વેસ્ટ બેંગાલમાં સીપીઆઈમાં કેડર બેઝ પાર્ટી હતી. જે રીતે ભાજપમાં જે રીતે અત્યારે કેડર બેઝ એની જુદી જુદી સંસ્થાઓની કામગીરી ચાલે, એવી સીપીઆઈની કેડર બેઝ પાર્ટી હતી.
હમ
ત્યાં એક એવી વ્યવસ્થા તંત્ર હતું કે ત્યાંના એમના જે એક્ટિવ કાર્યકર્તા હોય, જે બોર્ડનું કાર્યાલય સંભાળતો હોય કે જિલ્લાનું કાર્યાલય સંભાળતો હોય કે જે બ્લોકનું કાર્યાલય સંભાળતો હોય, એને પાર્ટી તરફથી ચોક્કસ પ્રકારની રકમ વહીવટી ખર્ચ માટે આપવામાં આવતી. That means કે પેઇંગ વર્કર તરીકે આપણે એને જો કહેવું હોય.
ઓકે,
પણ પાર્ટી સમર્પિત એ કાર્યકર્તાઓ હતા, એના કારણે જ્યોતિ જ્યોતિદા જ્યોતિ બસુએ છવ્વીસ થી સત્યાવીસ વર્ષ સુધી એક સાથે મુખ્યમંત્રી પદ સંભાળ્યું. ત્યાર પછી તમે જુઓ કે સમય સાથે પરિવર્તન આવ્યું, મીડિયા એટલું મજબૂત થઈ ગયું, સોશિયલ મીડિયા મજબૂત થયું અને કાર્યકરોની જે કેડર બેઝ હતી સીપીઆઈની એ ધીરે ધીરે એકદમ ઓછી થઈ ગઈ. એમાં થોડું કાર્યકર્તાઓ ક્યાં તો નિરાશાજનક પરિસ્થિતિમાં આવ્યા, કેટલાક કાર્યકર્તા આળસુ થઈ ગયા અને ધીરે ધીરે એવી પરિસ્થિતિ આવી કે જે સૌથી સ્ટ્રોંગેસ્ટ કેડર બેઝ પાર્ટી ગુજરાત ઇન્ડિયામાં કહેવાય, વન ઓફ the best, A CPI આખું વેસ્ટ બંગાળમાંથી એનું તંત્ર પૂરું થઈ ગયું. એવી જ રીતે આપણે અહીંયાથી તમે જોવા જઈએ અને ગુજરાતનો હું તમને એક બીજો દાખલો મારા ધ્યાનમાં આવ્યો છે કે જેમ પ્રશાંતભાઈ આપે બી જે વાત કરી કે ભાઈ નેતાઓને કેડર બેઝથી કાર્યકર્તા તરીકે એમને રાજકીય રીતે આગળ લઈ જવા જોઈએ.
yes, hmm
ગુજરાતના વિધાનસભામાં ત્રણ સૌરે સર્વોચ્ચ અભ્યાસ કરેલા ત્રણ વ્યક્તિઓ મેં માર્ક કરેલા છે, સૌરભભાઈ દલાલ, અનિલભાઈ પટેલ મહેસાણા અને જયનારાયણભાઈ વ્યાસ. સૌથી હાઈલી ક્વોલિફાઈડ ત્રણે ત્રણ વ્યક્તિઓની કેડર બેઝ તૈયારીઓ નથી, કાર્યકર્તાઓ સાથે એટલું તાલમેલ નથી, કેટલાક કારણો હતા એવા, એના કારણે લાંબા સમય સુધીની એમની કાર્યકર્તા કે નેતાગીરી તરીકેની કામગીરી કોઈ પણ જગ્યાએ કામમાં ના આવી.
yes
વન ઓફ the best ત્રણે ત્રણ જણા ખૂબ જ અભ્યાસુ, અનુભવી અને સૌથી વધારે બ્યુરોક્રેટ તરીકે એમને નામના મેળવેલી, એ વ્યક્તિઓ માત્ર ને માત્ર કેડર બેઝ તૈયાર નહીં થયા હોવાથી કેટલીક કેડરોમાં કાર્યકર્તા સાથેની કોમ્યુનિકેશન ગેપ આવી હોય, ક્યાં તો નેતાગીરી સાથેના કેટલાક મતભેદો આવ્યા હોય. સ્વાભાવિક છે કે બુદ્ધિમત્તાના ધોરણે ક્યાંક મતભેદ પડવાના, અને એના કારણે સારામાં સારા આ ત્રણ નેતાઓ અત્યારે રાજકીય અવકાશ ભોગવી રહ્યા છે. સોરી, અનિલભાઈ તો ઓફ થઈ ગયા જાણે, પણ પરિસ્થિતિ એવી થાય છે કે કેડર બેઝના ફાયદા બી છે અને ગેરફાયદા બી છે. જ્યારે પાર્ટી કેડર બેઝ
આજ વાત આજ વાત આજ વાત પ્રશાંતભાઈ, લાસ્ટમાં અંતિમમાં આપને પૂછી લઉં કે જે વાત કરી આ જ વસ્તુ છે કે કાર્યકર્તા જ્યારે કેડરથી ઉપર થતા થતા આવીને જ્યારે નેતા બને છે, પછી એ પોસ્ટરમાં આવે છે, એના જગ્યાએ જો ડાયરેક્ટ પોસ્ટરમાં આવે છે તો નીચેની કેડરે કન્ટિન્યુ નથી રાખી શકતો. In short, end of the day એ પોતે નેતાને પણ નુકસાન અને પક્ષને પણ નુકસાન.
એટલે કન્ટિન્યુ પણ નથી કરી શકતો અને એટલા માટે જ એ કાર્યકર્તાને સાચવી પણ નથી શકતો, અને એ કાર્યકર્તાઓ પણ સમજે છે કે આ નેતા બહુ શોર્ટ ટાઈમ માટે છે, જેટલો જ એમ જેને કહેવાય જેટલી વેલોસિટીથી આવે એટલી વેલોસિટીથી જતા રહેવાના છે. એટલે એ તાલમેળ અને એ એ જે કામ થાય ને એ પક્ષના હિતમાં નથી થતું. ત્યાં પછી અંગત સ્વાર્થથી માંડી ઘણું બધું આવે છે. પક્ષના હિતમાં ક્યારે કે આજે મને ખબર હોય મારે મારા ઓર્ગેનાઇઝેશનને મોટું કરવાનું છે, તો હું એને જે લાગેલો રહીશ, સમર્પિત રહીશ. એ કાર્યકર્તા અહીંયા સમર્પિત નથી રહેતો, એ નેતા પણ કાર્યકર્તાઓને સમર્પિત નથી રહેતો. એટલા માટે જનસંઘ અને આરએસએસ ની હજી પણ જે વેલ્યુ છે, જનસંઘ આવ્યું, ભાજપ આવ્યું, એની વેલ્યુ કેમ છે કે પાયામાં એ લોકોએ જે જાતે માઇક બાંધ્યા છે, જાતે પાથરણા પાથર્યા છે, જાતે ઉઘરાણી કરીને જમણવાર કરેલા છે, એટલે એ લોકોને એક વેલ્યુ છે. એ જ રીતે કોંગ્રેસની પણ એક કોર વેલ્યુ છે દરેક વ્યક્તિઓને કે ભાઈ કોંગ્રેસ એક એટલામાં માને છે.
Yes,
એટલે વેલ્યુ કે ત્યારે જ આવે જ્યારે તમે કાર્યકર તરીકે કામ કરેલું હોય.
so in short in short જો આજના શોને કન્ક્લુડ કરવો તો એવું કરી શકાય કે જો પાયામાંથી કામ કરેલને ઉપર આવેલો નેતા જ્યારે પોસ્ટરની અંદર એ સ્થાન પામે છે ત્યારે જ જઈને એ કન્ટિન્યુ એ પોસ્ટર પર લાંબો સમય સુધી એ ટકી રહે છે અને એ પોસ્ટરમાં રહેલા નેતાને જોઈને નીચે રહેલો કાર્યકર સતા સતત સતત ડે બાય ડે એ પ્રેરિત થતો રહે છે. So thank you so much Prashantbhai, Jayendrabhai, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો આ તો આજનો, ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.